ગુજરાત રાજ્યમાં ચાલતા તમામ ગેમ ઝોનમાં ચેકિંગ ઝુંબેશ હાથ ધરવા માટે સૂચના આપવામાં આવેલ છે, જેના અન્વયે કલેક્ટર સાહેબની સૂચના મુજબ અત્રે ભુજ નગરપાલિકાની હદમાં ચાલતા ગેમ ઝોન, ફન ઝોનમાં ફાયર સેફટી તેમજ ઇલેક્ટ્રિકલ સેફટી બાબતે ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. ચીફ ઓફિસર ભુજ નગરપાલિકા, જુનિયર ઇજનેર જીઈબી ભુજ, નાયબ મામલતદાર ભુજ શહેર, P I Mankuva police station, A S I Madhapar, fire officer Bhuj નગરપાલિકા, ડેકિન આર એન્ડ બી શાખા ભુજ, સર્વેયર ભાડા કચેરી ભુજ કચ્છ. જણાવેલ કમિટીના સભ્યો દ્વારા જણાવેલ કમિટીના સભ્યો દ્વારા સ્થળ તપાસ કરતા ત્રણ ગેમ ઝોન, એક ફન વર્લ્ડ એનવાય મોલ ડીમાર્ટ બાજુમાં ભુજ કચ્છ, fun world hill garden game zone Bhuj Kutch, kids Kingdom Chandan મેડિકલની બાજુમાં નવાવાસ માધાપર. ઉપરોક્ત જણાવ્યા મુજબના ગેમ ઝોન ચાલુ હતા તે તમામ ગેમ ઝોનને બંધ કરવામાં આવેલ છે અને આગામી સૂચના ન મળે ત્યાં સુધી ગેમ ઝોન બંધ રાખવા જણાવેલ છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.